આપ સૌને મારા સાદર પ્રણામ. આપ સૌનું આપણી આ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. તમામ સબસ્ક્રાઈબર્સોનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. આ વિડીયોમાં વાત કરીશું વૈશાખ માસમાં આવતી અમાસના મહત્ત્વ વિશે, તેમાં કોની પૂજા કરવામાં આવશે અને શું દાન કરવામાં આવશે તથા તેનું મહાત્મ્ય. તમામ બાર માસમાંથી વૈશાખ માસને સૌથી પવિત્ર મહિનો માનવામાં આવે છે. આ મહિનાની અમાસનું હિન્દુ ધર્મમાં ખાસ મહત્ત્વ છે. આ તિથિએ સ્નાન અને દાનની પ્રાચીન પરંપરા છે. સનાતન ધર્મમાં અમાસના દિવસે વિશ્વના પાલનહાર ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે. આ દિવસે પિંડદાન અને તર્પણ વિધિ પણ કરવામાં આવે છે. ધાર્મિક માન્યતા અનુસાર અમાસના દિવસે ગંગા નદીમાં સ્નાન કરીને દાન કરવાથી ભક્તોની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. તો સૌ પ્રથમ જોઈશું વૈશાખ માસનું મૂહૂર્ત. આ તિથિ શરૂ થાય છે પાંચ જૂન બે હજાર ચોવીસના રોજ સાંજે સાત વાગ્યાને ત્રેપન મિનિટે, જે આ તિથિ પૂર્ણ થાય છે છ જૂન બે હજાર ચોવીસના રોજ છ વાગ્યાને છ મિનિટે. અમાસની તિથિના દિવસે કાલસર્પયોગથી મુક્તિ મેળવવા માટે ખાસ ભગવાન શિવની આરાધના કરો. પિતૃઓના આશીર્વાદ મેળવવા માટે પીપળે પાણી ચઢાવો તથા સાંજે પીપળાના વૃક્ષ નીચે સરસિયાના તેલનો દીવો કરો. પિતૃ કવચ તથા પિતૃ સ્તોત્રના પાઠ કરો. અમાસના દિવસે બ્રાહ્મણોને ભોજન કરાવવાથી અને પિતૃતર્પણ કરવાથી પિતૃઓની કૃપા ઘરના તમામ સભ્યો પર કાયમ માટે રહે છે. વૈશાખ મહિનાની અમાસ ખાસ હોય છે, કારણ કે આ દિવસે ન્યાયપ્રિય ગ્રહ શનિદેવની જયંતિ પણ ઉજવવામાં આવે છે. શનિદોષથી બચવા માટે આ દિવસે શનિદોષ નિવારણના ઉપાય કરવાથી લાભ મળે છે. ત્યાં જ વૈશાખ મહિનાની અમાસનું ધાર્મિક મહત્ત્વ પણ ઘણું છે. આ દિવસે પોતાના પૂર્વજોની પૂજા કરવાથી અને ગરીબોને દાન પુણ્ય કરવાથી પાપોનો નાશ થાય છે. અનેક શ્રદ્ધાળુઓ આ દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરીને વ્રત પણ રાખે છે. આ દિવસે ગંગા, યમુના જેવી પવિત્ર નદીઓ અને મથુરા તથા અન્ય તીર્થોમાં સ્નાન, ગૌદાન, અન્નદાન, બ્રહ્મભોજન, વસ્ત્ર, સોનું વગેરે દાનનું વિશેષ મહત્ત્વ માનવામાં આવે છે. ધર્મગ્રંથોમાં ઉલ્લેખવામાં આવ્યું છે કે આ દિવસે સ્નાન, દાન અને બ્રાહ્મણ ભોજન કરાવવાથી પિતૃઓ સંતુષ્ટ થાય છે. અનેક લોકો આ દિવસને સ્નાન દાનની અમાસ તરીકે પણ પૂજે છે. એટલું જ નહીં, શનિ જયંતિ અને સ્નાન દાન સાથે સાથે મહિલાઓ પોતાના પતિની લાંબી ઉંમર માટે આ દિવસે વટ સાવિત્રી વ્રત પણ રાખે છે. એટલે ઉત્તર ભારતમાં તો વૈશાખ અમાસને ખાસ સૌભાગ્યશાળી તથા પુણ્ય ફળદાયી માનવામાં આવે છે. ગુરુવારે આવતી અમાસ ખૂબ શુભ ફળ આપે છે. આ તિથિએ પિતૃઓ માટે શ્રાદ્ધ કરવામાં આવે છે. સ્નાન અને દાન પછી દિવસભર વ્રત રાખીને શનિદેવ સાથે વડ અને પીપળાના ઝાડની પૂજા કરવાથી ગ્રહદોષ દૂર થાય છે. શારીરિક તકલીફને કારણે આ દિવસે વ્રત રાખી શકીએ નહીં તો સ્નાન, દાન અને પૂજાપાઠ પછી ભોજન કરી શકાય છે. આવું કરવાથી પણ સંપૂર્ણ પુણ્ય ફળ મળે છે. કોઈ પણ મહિનાની અમાસ જો ગુરુવારે આવતી હોય તો તેને ગુરુવારી અમાસ પણ કહેવામાં આવે છે. આવી અમાસ શુભ ફળ આપનારી હોય છે. આવા સંયોગમાં કરવામાં આવેલ સ્નાન, દાન અને પૂજાપાઠનું પુણ્યફળ વધી જાય છે. હવે જોઈશું વૈશાખ મહિનાની અમાસના દિવસે શું કરવું અને શું ન કરવું. તો આ દિવસે સૂર્યોદય પહેલાં જાગીને તીર્થ સ્નાન અથવા પવિત્ર નદીઓમાં સ્નાન કરવાની પરંપરા છે. જો આપણે કોઈ પવિત્ર નદીમાં સ્નાન કરવા ન જઈ શકીએ તો ઘરના જ પાણીમાં ગંગાજળના થોડા ટીપા મિક્સ કરીને સ્નાન કરવાથી તેટલું જ પુણ્ય ફળ મળે છે. આખો દિવસ વ્રત કે ઉપવાસ સાથે જ પૂજાપાઠ અને શ્રદ્ધા પ્રમાણે દાન આપવાનો સંકલ્પ કરવો. આખા ઘરમાં કચરા પોતા કર્યા પછી ગંગાજળ કે ગૌમૂત્ર છાંટવું. સવાર સવારમાં પીપળાને જળ અર્પણ કરવું. પીપળા અને વડના ઝાડની એકસો આઠ પરિક્રમા કરવાથી દરિદ્રતા દૂર થાય છે. ત્યારબાદ શ્રદ્ધા પ્રમાણે દાન આપવું. માન્યતા છે કે અમાસના દિવસે મૌન રહેવા સાથે જ સ્નાન અને દાન કરવાથી હજાર ગાયના દાન કરવા સમાન ફળ મળે છે. તામસિક ભોજન એટલે કે લસણ, ડુંગળી અને માંસાહારથી દૂર રહેવું. કોઈ પણ પ્રકારનો નશો આજે ન કરવો અને બ્રહ્મચર્યનું પાલન કરવું. હવે જોઈશું આજે શું દાન કરવું જોઈએ. વૈશાખ અમાસ પર વ્યક્તિએ ભગવાન વિષ્ણુના ભક્તો અને સામાન્ય ગૃહસ્થોએ સ્નાન, ધ્યાન અને પૂજા કરી તેમની ક્ષમતા અને ભક્તિ અનુસાર યોગ્ય અનાજ, અન્ન, ફળ અને વસ્ત્રોનું દાન કરવું જોઈએ. પૂર્વજોની આત્માની શાંતિ માટે તથા આશીર્વાદ મેળવવા માટે ચોખા, ઘી, ગોળ, ચણા, વાસણો, સફેદ વસ્ત્રો અને સોના ચાંદીના સિક્કાનું દાન કરી શકાય છે. આ દાન કરવાથી ભાગ્યોદય થાય છે. ગાયને લીલું ઘાસ ખવડાવવું, કૂતરાને ગળી રોટલી ખવડાવવી, જેથી બધા કષ્ટો દૂર થાય છે. હવે આપણે આજના દિવસે પૂજા કઈ રીતે કરવી તેની વિધિ જોઈ લઈએ. આ દિવસે સવારે વહેલા ઉઠી સૂર્યનારાયણને અર્ઘ્ય આપવું, ઘરના મંદિરની સાફ સફાઈ કરવી, પ્રથમ ગણપતિને પ્રણામ કરીને તેમની પૂજા કરવી, ત્યારબાદ વિષ્ણુને પંચામૃત સહિત ગંગાજળથી અભિષેક કરવો. જો ફોટાની પૂજા કરતા હોય તો ફોટો ભીના કપડાથી સ્વચ્છ કરી લેવો. ત્યારબાદ ભગવાન વિષ્ણુને પીળું ચંદન, પીળા ફૂલ અને પીળો શણગાર કરો. પૂજા દરમિયાન ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરો. ધૂપ કરો, દીપ કરો, આરતી કરો, પીળી મીઠાઈ ભગવાનને અર્પણ કરો, તુલસીપત્ર સહિત ભોગ લગાવો. પૂજા કર્યા બાદ અંતે ભૂલ બદલ ક્ષમા માગો. આજે વિષ્ણુ ચાલીસા, શનિ ચાલીસા, મહામૃત્યુંજયના મંત્ર અને વિષ્ણુ ભગવાન તથા શનિદેવના કોઈ પણ પાઠ કે મંત્રનો જાપ કરવો જોઈએ, જેનાથી તેમના કૃપાદ્રષ્ટિ અને આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આમ આપણે આગળના વિડીયોમાં શનિ જયંતિ વિશે તથા આ વિડીયોમાં વૈશાખી અમાસ વિશેની માહિતી મેળવી. આશા રાખું છું કે બંને વિડીયોમાં થઈ આપ સૌને વૈશાખ માસની અમાસ અંગેની તમામ માહિતી મળી ગઈ હશે, જે આપ સૌને ચોક્કસ મદદરૂપ થશે. મને સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આગળના વિડીયો જોવા માટે આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ્સ પણ લખજો. આપ સૌ હંમેશા ખુશ રહો તેવી પ્રભુ પાસે પ્રાર્થના.